હા કે દેવા શું હાલે?
કાંઈ નહીં, જો ને ભાઈ, આવું ને આવું હાલ્યા રાખે.
હમ તમને ઘણા ટાઈમથી તું કેમ વાડીએ આવતો નતો?
કાંઈ નહીં, આ ગામમાં ભેહું ને એવું સારતા સારવા જવાનું હોય ડુંગરામાં, એટલે હું આવતો નહીં.
હમ તો હવે આપણે એટલા બધા આંબા રાખી લીધા છે, બરોબર?
હા,
તો હવે આંબા વેસાઈ જાય તો સારું ને. હવે જેઠ મહિનો પાસે આવી ગયો, બે મહિના રહેશે. એક તો હાખું પડી ગઈ છે, દિવસ જ રહેશે હવે જેઠ મહિનાના. તો કોઈ ગ્રાહક છે તાર ધ્યાનમાં આંબા આપણા રાખે એવું?
એક ગ્રાહક છે, લે.
તો કન્યા ફોન ધરમના કામમાં હું ઢીલ રાખવી?
ભૂરા દાદાને કરવા દે, લે. હાલો, હા, ભૂરા દાદા બોલે? હા, devo બોલું. હા, તમારે આંબા રાખવા છે? હા, આપણી વાડી અહીં દેપલાના દેપલા રસ્તે આવેલી છે. હા, તો તમે આવો, હાલો.
હા, શું કીધું એ?
હા, આવે છે ઈ હમણાં.
હવે છે ને, તો તું એક કામ કર, ઓલી ભેં બાંધીને હવારની તડકે બાંધી છે, તો તું એને આ કુંડિયા લાવીને ધમારી નાખ.
હા હા હા, તો સારું, હાલો, હું જમાડી નાખું.
ના તો જા ખાય એમ કા.
એ હા.
એ વડલાની હેઠે બેઠો વીર માંગણો ને જુએ પદમાં તારી વાટ, મામા મારા પદમાન કે જો હવે જુએ નહીં મારી વાટ.
હવે આ વાડીનો કોઈ માલિક છે?
અરે અહીંયા રો દેવ નો દીધેલો.
ત્યાં હું ગુડાણો
અરે અહીંયા કેવો હારો ટાઢો સાયો છે, તો અહીંયા બેઠો છો.
તારે ઝાડવા હેઠે જ બેહું નકરું.
ત્યાં મારા બાપની વાડી છે, હું ગમે ના બેહું, તારથી કહેવાય નહીં.
તમે ક્યાં કીધું મારા બાપની વાડી છે?
તું કોણ પેલા ઈ મને કે.
હું લા ભાઈ ભૂરા દાદા.
અરે આવો આવો, તમે આવ્યા, અમારા ઘરે આવ્યા છે.
લે રામ રામ, મજામાં ભાઈ.
આવો આવો. આ જો બધા અમારા આંબા છે.
હવે હવે ઓલો ક્યાં? ઓલો ઓલો દેવ, ઓલો devo.
કોણ? એને મેં ભેંસ જમાડવા મોકલ્યો છે. તમે આંબા જોવો ને પણ
હવે આમાં કેટલા છે?
આ દોઢો આંબા છે મારા.
મને ગમે એ રાખું.
એમ નો હાલે, હું કહું ઈ રાખવો પડે.
તમે કયો આમ થોડું હાલે કઈ?
પણ હું તમને હારો જ આંબો કહી.
દેખાડ હાલ, તું મને હારો આંબો દેખાડજે.
પણ આ તો જો કેટલી કેરીઓ છે.
આમાં પાંદડા સિવાય કઈ કેરી નથી દેખાતી.
આમ જોરી સામે જોરી કેરી.
ના પણ ઈ એક જ છે.
હા, પણ તારે કેટલી જોતી?
આંબામાં કેટલી કેરી હોય?
આંબામાં એક જ હોય.
એના આને આંબો કહેવાય.
આંબો છે, તારે લેવો હોય તો લે, આ છે.
આ બીજા રહ્યા એને હું આથણા કરવાના છે?
એ આટલું જ કરવાનું છે.
હવે આની કિંમત બોલ.
એમાં તો તું બોલ ને.
હું તો પાંચ રૂપિયા આપું.
પાંચ રૂપિયામાં હાલ હાલ આમ હાલવા માંડ.
લે માણા આપે છે, આખી આખી બગીચા આપે છે.
પાંચ રૂપિયામાં એક કેરી નથી આવતી, તારે આંબો જોતો?
તો તું બોલ, તું બોલ તારે કેટલામાં દેવી? બોલ.
આની કિંમત તો દોઢ લાખ રૂપિયા કહું છું.
દોઢ લાખ રૂપિયા નો આવે.
દોઢ લાખ ચાલ, તું બોલ ને પણ.
પચાસ હજાર આવે.
પચાસ હજારમાં નથી દેવો, હાલતો થતો તું.
હા સાહેબ દે.
ના છેલ્લા સિત્તેર આપ બોલ.
હા લે લઈ લે, હાલ સિત્તેર લે તારે હવે.
હા પણ એક મારી શરત છે.
પણ પૈસા જ લઈ લે પછી તારી.
પૈસા પછી પેલા શરત મારી સાંભળ.
બોલો.
આંબાનું પાંદડું તૂટવું ન જોવે,
લે આંબા ને પાંદડું તૂટ્યા વગર કેરી ઉતરે?
બધું ઉતરી જાય ત્યાં ઠેઠ ટોશે ચડી જવાનું તારે.
તો આમાં પણ આ ઓલી હું કેવાય ભૂર્યું મિતકોડિયું છે,
એનો કાંઈ વાંધો નહીં, કડક્યું નથી.
એ હું કઈ હગી થાય?
આ હગીશ થાય તમ તારે.
એ તારી હગી થાય, મારી થોડી થાય.
ઈ વાત તારી હાચી.
વાડી તારી, ખાલી આંબો જ મારો છે, તો હગી મારી થાય?
હા ચાલો, ઈ વાત તારી હાચી. તો લાય પૈસા, બીજું હું પૂરા છે ને?
તો હું કાંઈ હું અધૂરા લાવું? હા લે ગણી લે, આ ગણી લે.
ના ના હવે હાથમાં તને પાછું ખોટું બહુ લાગી જાય. અરે હશે ભૂરા દાદા, હું ગણી લઉં છું, તમારામાં થોડું કાંઈ તમે.
એમ નહીં પણ તું ખોટું લાગે એવું જ બોલ.
અરે જાઓ જો ને ભૂરા દાદા, હવે ભૂલ થઈ ગઈ મારી.
હા ગણી લે.
એ હાલો, આ આંબો તો રેડી તમારો.
હા
આ પૈસા અડધા છે, પણ
હવે બીજો આ કે આંબો વેચવાનો છે?
વેચવાનું તો છે પણ devo નથી. આ આંબો વેચી દેવાનો છે પણ devo નથી. બોલ.
લા પૈસા લીધા તારે વેચવો છે પણ devo નથી.
હા લે, આ આંબો વેચી નાખવાનો છે ને વેચી દીધો પણ devo નથી.
લા ઈ કેમ વેચવો છે ને devo નથી?
ભલે વેચવો છે પણ devo નથી.
અમારો devo ક્યાં ગયો?
devo એ કુંડી તમારે.
ઊંડી તમારે
અરે કુંડી ની ભૂરા દાદા, ભેં તમારે કુંડીએ.
હે કેમ બોલ ને, દેવાને બોલાય બોલાય.
હા એ દેવા,
ઈ સુકાઈ ગયું છે હવે. એટલે આમાં પાણી નાખે તો સારું હવે. કાનાભાઈને કેવું જોઈએ આમાં મોટર શરૂ કરો. આ લા ભૂરા દાદા આવેલા લાગે.
હાલો આપણે ઝૂંપડી આવી જાય ટાઢા સાંયે.
હાલ હાલ મારો.
અહીંયા
હા અહીંયા મારો બેટો ટાઢો બહુ થાય ભાઈ, એસી જેવી હવા આવે આમાં.
એટલે ત્યાં મજા આવે અમને. બેહો બેહો.
હા દેવા, એ દેવા અહીંયા હાલ હાલ ભાઈ.
હા હા આવ્યો. લા ભૂરા દાદા આવેલા લાગે.
આ રહ્યો
હા ભૂરા દાદા, રામ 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 રામ.
હા હું હાલે અમાર દેવા?
હા હારું હારું.
બે બે અહીંયા.
હા બેઠો. કેમ છો ભૂરા દાદા?
આ અમારો devo,
અમને તો મજામાં જ હોય ને, ભૂરા દાદા ને ક્યાં કોઈ દી તકલીફ આવી?
તો ભલે.
આ છે અમારો devo.
હા હા તમારો devo.
હું આનું કેતો છો આંબો devo તો છે પણ
લા હું ગાંડા થઈએ. હા હું તો આંબો છે વેચવો છે પણ devo નથી એમ વિચાર.
તું હું આમ જ તો છો. હું આ દેવાની વાત કરતો હતો.
લા દેવા ક્યાં ગુડાણો તો?
આ ઓલા કોના કૂતરો ધમરતો હતો કોંડી આડે.
હાલ
તને મેં હું લેવા મોકલો છો પણ
બાપ
કૂતરો ધમારતો તો
એને ભેં જમાડવાનું કે તું ભેં નાન્યા બાંધી છે, તું કૂતરો જમાડતો હતો.
બે તો માથા મારતી હતી.
તે પણ કૂતરો ધમારવાનો હોય,
કૂતરાને બહુ ગરમી લાગી હતી.
ભેંસને લાગી હતી એને કેમ ધમારી નહીં?
હા એને કેમ ન જમારી છે?
એ બા મારતા માથા મારતી.
તને હવે બે નાખ્યા હોય ને,
કૂતરા રાખો હું લેવા?
પણ આ ક્યાંકથી લઈ આવ્યો બોલો?
કૂતરા જેવો તમારે મોઢા છે ને કૂતરા રાખે, જોયું જ છે.
તારું મોઢું જો પેલા.
હવે તો શું કરવાનું છે આંબાનું ઈ કયો?
આંબો તો રાખ્યો આપણે, આના devo રહ્યો.
હા હવે કયા ભરી જાય હો
ભરી જાવ પણ પાંદડા તૂટશે.
આંબા? આલા દેવા આમ ન લેવા, કે આંબાના પાંદડા તૂટે. આપણે કેરીયું દેવાની છે ખાલી.
હવે ભૂરા દાદા પાંદડા નો તૂટે હો, કેરીયું ને ખાલી બોલી.
લા પણ એમ નામ કેરી ઉતરે.
આપણે જો ઓલો પીડ્યો ને એને દેજે, ભાડે લઈ જાય, કેરીયું પાડવાનો છે.
ઓલો વેડો આપણો અમારો પીડ્યો છે, એ તમે ભાડે લઈ જજો, બસો રૂપિયા રોજનું ભાડું થાહે.
હા અરે બસો ની કાચી પણ તોય પાંદડા તો તૂટે ને.
નો તૂટે.
કાંઈ વાંધો નહીં, પાછા હમ
તો રાખ્યો પણ હવે મારે દાળિયો ગોતવો જોઈએ,
એ તો તારે જ ગોતવો પડે ને, કઈ હું થોડો ગોતી દઉં?
તો મારે જ ગોતવો પડે ને. હવે મારે Nakabhai ને ફોન કરવો જોઈએ.
કઈ ને પણ મારા બાપનું શું જાય?
હા
આપણે તો પૈસા આવી ગયા છે, બીજું કઈ નહીં.
એ હાલો Nakabhai, આંબો રાખ્યો છે, તાળી આવું જો તમારે. હા તે પર રૂબરૂ આવવાનું કરવી આવો, આપણે ઓલા ઓલા પાર્ટીમાં વી આવો તમે.
કાના ભાઈ ને વાડીએ છો ને
એ કાનાભાઈ ની વાડીએ એમ કહેજો ભૂરા દાદા ને કાનાભાઈ છે ત્યાં જવું.
પૂરું પછી
આવો Nakabhai.
બોલો ને મોટા દાદા.
અરે આપણે આંબો રાખ્યો છે, કેરી ઉતારવાની છે.
હા, શું કામ કરવાનું છે?
કામ તો કેરી ઉતારવાની છે, બીજું ન્યા કે તમને ડિસ્કો નહીં કરાવી માથે ચડાવી.
હા, બે હજાર.
બોલો દાડી હું લેવા?
બસ એટલું.
લા બે હજાર નો હોય એ ભાઈ, તને એટલા લાગે?
એટલે ચાર હજાર રૂપિયા લે, આ બે હજાર માં હારો કહેવાય.
બે હજાર નો હોય વાજબી બોલો. ઈ તો કીજા કરે ને બાપાને ત્યાં તખાડ હાલે છે.
હજાર આપજો.
હજાર આવી જાજો હવારે. પણ જોવો આ કે એમ કરવાનું,
યા
આંબાના
પાંદડું
યા
પાંદડા નો તૂટવા જોવે, કેરી ખાલી વેડવાની.
યા
કેરી જ વેડવાની છે, પાંદડું ન તૂટવું જોવે.
અને આ બધું શું છે?
યા, નહીં તૂટે.
આ શું છે આ બધું?
ઈ લુંગી છે ભાઈ, ઈ ને એડવાન તમારે નાખી દો આપણે ખંભે.
લીલા છે.
લુંગી આવી હોય કે આવી હોય
એમાં Nakabhai છે ભાઈ, એને બધું હોય, તમને ન ખબર હોય. એને સાંજે બે પોટલી પીવા જોવે સાંજે,
એ પાછા પીધેલા ન આવવા જોવે હો.
ઈ નો આવે તમારે તમ તારે.
હા બસ એમ
કાંઈ વાંધો નહીં, હવાર આવશો ને.
હા,
પપી ન આવતો
એ ભાઈ પીવે તો જ કેરી ઉતરે હો.
લે પીવો જ જોવો ને ના તો તૂટે ને કેરી.
હા અમારી Nakabhai છે, કેરી પીવે તો જ કેરી ઉતરે.
તો કઈ વાંધો નહીં, પણ એને કહીએ પીન ભવાડા ન કરે, બીજા આંબે ક્યાંય ન જાય.
ઈ
તારો આંબો છે ઈ જ વેડે.
વેડી લેજે આપણે તમ તમારે.
યા
આંબા મશીન છે એટલા હો.
યા
ઈ ભલે બચ્યા કરે, આપણે ખાનગીમાં તમ તને સમજી દે થોડું, આપણા બાપાનું સમજીને લઈ લેજે.
યા
હા, તમારા બાપાનું સમજીને ગયો બધું.
તો ઈ લે અહીંયા અમે જ રાખ્યા પૈસા એનાથી.
એક આંબો દીધો છે ખાલી. હાલો,
Nakabhai વેડો લઈને આવી ગયા ને તમે?
હા
આ જો તમને આંબો બતાડી દો, આવડો આ આંબો રહ્યો, સવારે વેડવાનો થઈ.
હા યા
વેડી ભૂલ છે ને બીજા નો વેડ નાખતા ને ઓલો ધોકો લઈને ફરી વળશે, એ કાંઈ હગવો નહીં થાય.
યા યા
ભૂલી ન લેતા તમ તાર બે ની બદલે ચાર પીને આવજો. હા રેડી?
યા.
જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
તો આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
અને હા, અમારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.